સહી કરીને કરજી દેજો યા કરે.
કે બટા, મારામાંથી વિશ્વાસ રાખ, તારા મનનું.
હા, તમારું મન પડે એમ લ્યો. હા, જો ભાઈ.
હા,
બોલો દાદાની જય, દેવીની જય,
તાર બાર બોલો બરોબર એ પણ બરાબર.
જય માતાની. એ દાદા દેવી દયા રાખજો મારી.
જોવો ભાઈ, ગીતાભાઈ, જો ચા ઊભા છે. આ અમે આવ્યા છીએ ખાટીલે દાદા ખાખાતર લાગે રાણીપાના ડેમમાં જ દાદા બેઠા છે. એ અમે અહીંયા આવ્યા છીએ. શું બઢિયા છે અહીંયા દાદા, એવી કબજો કર્યો છે. હા હા, લેને આ જો, અને આશી જે વત્તીરું છે એ રાણીપાટુ ડેમ છે. હાલો, અહીંયા બી જવાનું છે આપણે. નાની દાદાને કહી દીધું, દાદા થોડું નાનું મોટું કામ છે, ચાલો. એ દાદા કહે હાલ હું હારે આવું છું. દાદા હારા જ છે નાની દાદા. અને કે નાની દાદા ખાનદાનો કે અમારો ફઈનો દીકરો એ બી હારા છે. હાલો, આગળ છે અમને થોડું બાદમાં લઈશું. જય હો દાદા દયા. મારી તો અવાજ આવી છે કાપી છે, એ મારો ફોટો નથી આવતા. જો આ તું આ પકડ તો બસ અમારું આવે. પેલા આગળ દાદાને લઈ લો. સાફ સફાઈ હારેલી છે, આ આવે છે. હા, જય હો, જય હો, જય હો. પકડો.
શીશા ઢાંકણું નથી પણ.
હા, શીશા પીડા ત્યાં એ બી રેકોર્ડિંગ તાર કરેલી છે. તો દીકરી પાણી પી રહી આજે. દાદા આવું સારું કરજો દાદા. એ હાલો, આ જો આ રહ્યું, આ છે સારના દાદા. એ આ બોર્ડ લાગ્યો અને બાદ અહીંયા બી છે.
થોડી. જય હો, જય હો, જય હો. ખાટીલા દાદાની જય, ખાટીલા દાદાની જય. આપણું ઓટો ઓટોને બી આપું લે. દાદા જઈને કઈ ખાટલીયા દાદા જઈને આવ્યા છે અને અહીંયા પાસે પૂજારીજી ભાઈ બેઠા હતા, એમને કીધું ભાઈ અહીંયા રાખા દાદાના મઠ છે, આગળ વહી જાઓ, રાણીપાટના ડેમનો રસ્તો એ છે. તો ત્યાં રાખા દાદાના એ રસ્તે આવી રહ્યા છે અને અહીંયા બેઠા છે ટાઢા સાયા. પછી રાખા દાદાના મઠે જઈને અહીંયા શીખે અહીંયા એક બે વાઘીના ઘર તમારા ઘર છે કે છે? રાખા દાદા છે એ આપણા ખાકાથળ ખાકાથળના આપણે ભાઈઓ બેડાયા છે. પાંચ મિનિટનો બ્રેક લઈને અને પછી આગળ નીકળી. ઠીક છે, ઓકે ભાઈ. રાણીપાટના ડેમ જઈ રહ્યા છે. આ તો વાંસી આવ્યા છે
ડીજે વાગે હે.
અને આ આપણા દીદાભાઈ છે, એ અમને લઈ જઈ રહ્યા છે રાણીપાટના ડેમે. દાદા કે જુઓ, નાસ્તા કૂદતા જાઓ, ઠીક છે,
વાતતા ગાતા આમાં મળવી તો હા, દાદા એમ કે વાતતા ગાતા તમને લઈ જાઓ તો તમને મહિનામાં આવે
લઈ જાઉં તમને હું કે તમે સારા રસ્તા હાલી રહ્યા.
સારા રસ્તા હાલી રહ્યા.
હાલો, મિલતે.
તમને તમારા ઓલામાં આવી રીતે જ બધું આનંદ મળે.
ચાલો, મિલતે બ્રેક કે બાદ. હા,
બોલો દાદાની જય, દેવીની જય. આ ભાઈ આ તારા ભાઈ અમે વાઘા દાદાના છે ને, શું લેવા આવી રહ્યા છે સંજીવ?
વાઘા દાદાની ફૂલ ફૂલ ફૂલ
બોલો. આ તારા ફૂલ લેવા આવી રહ્યા છે અને આ ડેમે ડેમે આવ્યા છે, રાણીપાટ ડેમે આવ્યા છે અત્યારે.
રાણી રાણીપાટના ડેમ.
અને અત્યારે બહુ શાંતિથી હંધુ નિમટાઈને આવ્યા છે અને અત્યારે આ નદીમાં અત્યારે લેવા આવ્યા છે ડેમે ઠેઠ. તો દેવી દાદા પાસે આશા છે કે આટલો તડકો ખાઈ રહ્યા છે અને હવે નાયત પુકાર કરીશી, મારે સારું કરવું પડશે, સારું કરવું પડશે.
ઓહો, હા મળી, હા. એટલે હમણાં દેવી આવી જશે પનમાં.
હા, મારી નાયત સારું કરવું પડશે.
ખમા ખમા.
જાજી જાજી ખમા, જાજી ખમા મારી. અને આનો દૃશ્ય છે ને વાક્યમાં બહુ જોવા લાયક છે.
આને આવા આવા રાજી રાજી રાખો.
નાદરે તરત ખમા મળી જશે.
હો
પાણી બેઠા બેઠા લો.
હા, તમારું મન પડે એમ લ્યો. હા જો ભાઈ, જો જો ભાઈ, ગીતાભાઈ મજા કરી રહ્યા છો તળાવના અંદર.
હાલો હાય રાણીપાટના ડેમમાં
વાહ ભાઈ વાહ. કયું ડેમ સાર્યું?
રાણીપાટ
રાણીપાટ ડેમ. વાહ ભાઈ વાહ.
ફૂલ મજા આવે છે.
આ જો આ મોટું જબર ડેમ છે ભાઈ યાર જો. અને એ અમારા સંજયભાઈ જો આ બેઠા છે.
પાણીમાં ઊભો ઊભો લઈ લો પાણી.
એક મિનિટ, આ સંજયભાઈ, આ સંજયભાઈ બેઠા છે. અને આ કડા ગીતાભાઈ છે ને, એ એમને લાગી ગરમ, એમને ગરમી લાગી.
એક ઊભો ઉભાનો ફોટો લઈ લો.
આ ફોટો બી વિડીયો બી બે ચાલુ જ છે. લ્યો,
હાલો, જય માતાજી,
જય માતાની. હાલો એક શોટ મારો લઈ લ્યો. જય માતાની. ભાઈ તારે આ ડેમે આવ્યા છે અને જો આ એનો નજારો બહુ બહેતરીન નજારો છે. હા, મેં સંજયભાઈ બેઠા છે પંકડી, અને બહુ એનો નજારો મજેદાર છે. હાલો કીધા ભાઈ, જય માતાની. જો
જય માતાની, જય માતાની.
જય માતાની,
માંગતા હો ભાઈ,
જય માતાની.
તાર બાર બોલો બરોબર, એ પેલું બરાબર
એ દાદા દેવી દયા રાખજો મળી.
માંગતા હો ભાઈ.
જય માતાની.
તાર બાર બોલો બરોબર, એ પેલું બરાબર.
એ દાદા દેવી દયા રાખજો મળી. આ આ લે આયા તમારા પાસે.
વાઘા દાદા છે બરોબર. આ પેલા લઈને અમે મૂકું છું. આ વાઘા દાદા, વાઘા દાદાના ઘરે છે.
વાહ દાદા વાહ.
અરે નિકલ,
મેં તો લીલું લાવજે બધા ના ના ના
હાલો હાલો સંજયભાઈ હાલો.
કુછ
આ તારા અહીંયા કણે આવ્યા તો દીકરીના સકન છે ને ઓલરેડી આમાં થઈ ગયા અને દાદાના તારા ઘરે લઈ જઈ રહ્યા છે
બાજુ બાજુ
આ દાદાને વધારી રહ્યા છે.
અને દાદાને વધારી રહ્યા છે.
આ હું દાદાની દીકરી.
હવે ઘરે કોઈ ન હોય તો હાલ દાદા હંધુ કબૂલ કરી લેશે. તમે દાદા ભાવના ભૂખ્યા છે. આટલા વરા બાદ તમે આવ્યા છો દાદા, હારા પર તમારા તમને હંધા એને ક્ષમા કરી દેજો.
નો આવડે હે, ભૂલ છું, માફ કરજો.
આ જો એક ભાણેજ છે તમારો, આવડો ને આવડો ને આવડો ભાણેજ છે તમારો એક, એનું દાદા સારું કરાવી નાખજો છે, એનું છે જલથી જલ્દ હારામાં સારું અને એમની મનોકામના પૂરી કરાવી દેજો દાદા.
હેલ્પ કરી. હાલો દાદા.
હા ટીલું હે,
એ બોલો બોલો દાદા.
વાહ ભાઈ વાહ. મને હાવ ટપકો ખાલી અડાડ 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 બસ લે તું બી કલાક લે તારામાં જય હો.
પરફેક્ટ ટીલું થયું છે.
હે તું બી કર લે. હા
હાલો બની ગયો હું.
બોલો દાદાની જય, દાદાની જય.
જય ખમા મારી વસ્તીને ખમા બહાર મરી ના તો તો વાર છે ભાઈ.
આવશે આવશે.
પાંચ ડગલા પાછા રહીને વાત કરતો હતો.
હા
હા,
જય હો દાદા,
હા, મૂકી દે. અમે તો એમના પાસે આવી જઈએ.
એની તો જગ્યા અમે આવી હતી.
જય હો દાદા દેવી.
હાલ ભાઈ દઈએ
એ નાનજી દાદા, નાનજી દાદાની દેવી જો આ તારા ઓલામાં આવી ગયા, તારી અવેજીમાં.
બીજા જીગા ભાઈ જીગા ભાઈ દે દે તેર માંગે તો સૌ દે. બધી ચાલુ કરી લે. આમાં સમજાવી દઈએ થઈ જશે.
લાઈટ વહી ગઈ છે.
વાઘા દાદા કરો તમારી દેવી દાદાના દર્શન. એ અમારી જાય છે વાઘા દાદાના ઘેરે છે.
વાઘા દાદી.
હતા દાદા
આ જો આ ડોહા કરમ વાળા કહેવાય કે અહીંયા પોગી ગયા.
એ આટલું એના બા પૂન કે આગળ પોગી જાય, એમની
આવ્યા દાદી,
હા હા,
તાકાતમાં પોગી જાય.
કરો દર્શન.
કરો દર્શન કરો તમારી દેવીના, તમારા દાદાના.
એ સાપાતર બાપની દીકરીઓ કહેવાય, અમારી ડોશીઓ કે એ બચારા આવ્યા.
હા એ આ દાદા જો દર્શન કરી રહ્યા છે ભાઈ.
અને દાદા એમ એમનો સમય, એમનો સો ઘડી, એમની વેળા આવી અને નાનજી બાપા નાનજી બાપા દેવી આપો એમને લેવા આવ્યા હતા અને પગી ગયા.
એ આ દાદા દેવી આ દર્શન કરી લ્યો બાપ. અને આ સામે કરી રહ્યા છે એ માતાજી નાનજી દાદા, નાનજી દાદાની દેવીના દર્શન. જય હો મળે.
અને દાદા મારા બાપા જે ભૂલ્યા છે દાદા માફ ક્ષમા કરી દીધો. ના છોડી દીધું.
એટલે આ આ આ ઓલી વાળી બોલી પૂરી થઈ ગઈ કે મારી દાદા વાત કરતા હતા સતત વાત માનતા કે મારી દેવી ખાય ને તો એને દર્શન મને કરાવજો.
હા, આ દર્શન થઈ જાય લ્યો જો.
હાલો આ દર્શન થઈ ગયા દાદાના દેવીના. હવે દાદા દેવી જેથી ખાવા આવતા છે ને તે તમને પાછા દર્શન કરાવશું.
આ આ તારે એમનો દીકરો, ખાસ લાડલો દીકરો. આ લ્યો, હવે અમારે નાઈટ લ્યો, ખાલી તમારું જ લેવાનું ન હોય, અમારે અમને ટીપા પડ્યા છે.
હા પૈસા બા, હા મારી નાજના દાદા જના છે નાનજી દાદા.
તો જય હો મારી, જય હો
એ મારા બાપ નાનજીની નવ દેવી તમારો રસ્તો તમને ક્લિયર કરી નાખશે ભેગો રહીને
જય હો મારે જય હો. ખાલી એટલું કહેજો કે અમારો કંઈક ગરીબ માણસ છે, કંઈક અમારો કંઈક દુખી છે, એનો રસ્તો થોડો સહન કરીને કરજી દેજો ને કરે.
કે બટા મારામાંથી વિશ્વાસ રાખ, તારા મનનું ધન ન.
જય હો.